જંબુસર તાલુકાના વડગામના ડોસાભાઈ ગઢવી અને બંને સંઘજી ગઢવી તેમની પત્નીઓ સાથે વિક્રમ સંવત 1911ની સાલમાં સત્સંગી જીવન ગ્રંથની સત્સંગ છાવણી ખાતે વડતાલ રોકાયા હતા અને સંતો મહંતોના ઉપદેશો સાંભળી આ ભક્તોનું જે ગામ ગરાસ હતું તે જીવતા સુધી રાખીશું, પછી શ્રી લક્ષ્મીનારાયણ દેવને અર્પણ કરવાનો સંકલ્પ કર્યો હતો અને વડગામે પરત ફર્યા હતા. ત્યારબાદ થોડા સમય પછી બંને ભક્તો અક્ષરધામ સિધાવ્યા હતા અને તેમની પત્નીઓ મોજબા અને બાઈબા પતિના સંકલ્પ પૂર્ણ કરવા ગરાસની આવક આવે તેમાંથી ગુજરાન ચલાવી અને વધે તે દેવને અર્થે વાપરે. વિક્રમ સંવત 1919માં વડતાલમાં મોજબાઈએ ઠાકોરજીનો તુલસી વિવાહ કરાવ્યો ત્યારે ગરાસ લક્ષ્મીનારાયણ દેવને અર્પણ કરાયો હતો અને 1950માં મોજબા બાઈબાએ દેહત્યાગ કરી ધામમાં ગયા અને આચાર્ય વિહારીલાલ મહારાજે વસો ગામના ગોવિંદ પટેલને વડગામના ગરાસની જવાબદારી સોંપી હતી. ગરાસની 800 વીઘા ઉપરાંત જમીન તથા હરિનું નાનું મંદિર હતું, જે ટેનન્સી એક્ટ આવતા ગરાસ ખલાસ તથા મંદિર જીર્ણ થઈ ગયું હતું. 10 વર્ષ પહેલા સત્સંગ મહાસભા વડતાલ પ્રમુખ પૂજ્ય નૌતમ સ્વામીજીની પ્રેરણાથી તથા પૂજ્ય નારાયણ પ્રસાદ દાસજીના આશીષથી મંદિરનો જીર્ણોદ્ધાર કરી મંદિર નિમિત્તે કાર્ય પૂર્ણ થતા ત્રિદિનાત્મક મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા તથા કથા તથા પોથી યાત્રા, પ્રતિષ્ઠા યજ્ઞ, શાકોત્સવ, વિવિધ વિદ્વાન બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર સાથે પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના વરદ હસ્તે પ્રતિષ્ઠા વિધિ સંપન્ન કરવામાં આવી હતી અને ભક્તો માટે મંદિર ખુલ્લું મુકાયું હતું. ત્રિદિનાત્મક મહોત્સવ પ્રસંગે દેવપ્રકાશ દાસજી સ્વામી, ભક્તિપ્રિય સ્વામી, પ્રબુદ્ધાનંદજી સ્વામી સહિત પધાર્યા હતા તથા પૂર્વ સરપંચ દિનેશભાઈ પરમાર, ડોક્ટર દીપકભાઈ રાઠોડ, કમલેશભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.